Audio Jungle.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર 93246 26788.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ. વિસનગર શહેરના કાંસા એને વિસ્તારમાં આવેલા ગણેશ કોમ્પ્લેક્સ માર્કેટમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે ભયંકર દુર્ગંધ મારી રહી હતી અને આ માર્કેટમાં ધંધો રોજગાર કરતા વેપારીઓમાં પણ રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થઈ હતી. આ બાબતે અમારી ન્યૂઝ ચેનલમાં સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા અને આ અંગે કાંસા એને વિસ્તારમાં ગ્રામ પંચાયતના સરપંચ અને સામાજિક કાર્યકર એવા તેમના પતિશ્રી પ્રશાંતભાઈ પટેલે તાત્કાલિક અસરથી ગંભીરતાપૂર્વક કામગીરી શરૂ કરાવી હતી અને તાત્કાલિક અસરથી આ માર્કેટમાં નીચે આવેલી દુકાનો અને ભોંયતળિયે ભરાયેલા ગંદા પાણીનો નિકાલ કરીને માટીથી પૂરી નાખવામાં આવ્યું હતું, જેના કારણે આ માર્કેટના વેપારીઓએ એને પંચાયતના સરપંચ પતિશ્રી પ્રશાંતભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે.
અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाओ, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें एप्पलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar. एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.